ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીએ બનાવ્યું ઈવી સ્કૂટર. ઈંધણની બચતની સાથે સાથે પર્યાવરણની પણ રક્ષા થશે.
કોલેજના પ્રોજેક્ટમાં રિપ્રેઝન્ટ કરવા માટે ભરૂચના બે વિદ્યાર્થીઓએ એવી એક નવી વસ્તુ તૈયાર કરી કે જે તેના પિતા અને પરિવાર માટે પણ લાભદાયી નીવડશે. રૂપિયા 1માં 3 કિલોમીટરની એવરેજ આપતું ઈવી મોપેડ તેમણે તૈયાર કર્યું છે. એન્જિનિયરિંગના બે વિદ્યાર્થીઓએ પેટ્રોલ મોપેડને મોડિફાઈડ કરીને ઈવી મોપેડ બનાવ્યું છે અને 70,000ના ખર્ચમાં રસ્તા પર દોડતું કરી દઈ પિતાના બજેટમાં પણ રાહત કરી છે. આજકાલ લોકો પેટ્રોલ અને સીએનજીના વાહન છોડી ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળ્યા છે, જેનાથી ખાસ કરીને બજેટ પણ મેન્ટેન રહે છે અને પર્યાવરણને પણ જાળવી શકાય છે. જો કે એની ઊંચી કિંમતના કારણે હજુ પણ લોકો તેને પૂરેપૂરી રીતે અપનાવી નથી શક્યા. ત્યારે ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજના બે વિદ્યાર્થીઓએ જૂની પેટ્રોલ મોપેડને માત્ર 70,000ના ખર્ચમાં કોલેજના પ્રોજેક્ટના ભાગરૂપે ઈવીમાં કન્વર્ટ કરી હોવાનો દાવો કર્યો છે. ઈવી મોપેડ બનાવનાર વિદ્યાર્થીઓનું માનીએ તો આ મોપેડ 1 રૂપિયાના ખર્ચમાં 3 કિલોમીટરની એવરેજ આપે છે. બેટરી એકવાર ચાર્જ કરાયા બાદ 70 કિલોમીટરથી વધુ ચાલે છે. રતન ટાટાની નેનો કારના કારણે બંને વિદ્યાર્થીઓને સસ્તી ઈવી બનાવવાની પ્રેરણા મળી હોવાનો તેઓ જણાવે છે. ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વૃંદ પટેલ અને શુભમ પંચાલે આ ઈવી મોપેડ તૈયાર કર્યું છે. તેમના પિતાના જણાવ્યા મુજબ કોલેજમાં એક પ્રોજેક્ટ મળ્યું હતું, જેમાં તેમણે આ ઈવી મોપેડ તૈયાર કર્યું છે. વૃંદ પટેલના પિતા માટે ઈવી મોપેડ ખરીદવાની તેઓ વિચારણા કરી રહ્યા હતા. જો કે બજારમાં મોંઘું મળતું હોવાથી વૃંદ પટેલે તેના પિતા પાસે રહેલ પેટ્રોલ મોપેડને જ ઈવી મોપેડમાં કન્વર્ટ કરવાનો વિચાર કર્યો અને આ પ્રોજેક્ટ માટે વૃંદ પટેલ અને શુભમ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન અંતર્ગત 90,000 રૂપિયાની સહાય પણ મળી છે. બંને વિદ્યાર્થીઓએ કોલેજના પ્રોફેસર વિશાલ દોશીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પાર્ટ્સ એકત્ર કરી પેટ્રોલ એન્જિનની જગ્યાએ મોટર અને લિથિયમ બેટરી ફિટ કરી પેટ્રોલ મોપેડને ઈવી મોપેડમાં કન્વર્ટ કરી નાખ્યું છે અને એના માટે 70,000 રૂપિયાનો ખર્ચ તેમણે ભોગવ્યો છે.
મારું નામ દીપક પટેલ છે અને મારા દીકરો છે વૃંદ અને એનો ક્લાસમેટ છે શુભમ પંચાલ. એ બંને થઈને આ એક જૂનું વ્હીકલ હતું પેટ્રોલનું, એને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરી દીધું છે. અને અમારી પણ ઈચ્છા હતી કે એક નવું લઈએ, પણ જે 1.5-2 લાખના બજેટને થોડુંક મોંઘું લાગ્યું, એના લીધે થોડુંક આ એક આ લોકોને સ્કૂલમાં પ્રોજેક્ટ પણ હતો, એટલે પ્રોજેક્ટના હાઇલાઇટના એક ભાગરૂપે એ લોકોએ જૂનું વ્હીકલ કન્વર્ટ કરી લીધું. અને જે કોલેજમાં 28 કોલેજની કોમ્પિટિશન હતી, એમાં એ લોકોએ આને પ્રોજેક્ટ કર્યું છે અને ઘણા બધાનો રિસ્પોન્સ મળ્યો છે કે અમારે પણ આવું કરવું છે. અને એ કરવા માટે અમે આ લોકોને પૂરેપૂરો એક સપોર્ટ આપીશું. એક સ્ટાર્ટઅપ સેટ કરવા માટે જગ્યાને બધું અમે પ્રોવાઈડ કરી આપીશું એમને અને એ લોકોનો ઉત્સાહ વધારવા અમે પૂરેપૂરી મહેનત કરીશું. અને અમને પણ એક ગર્વ થાય છે કે આ લોકો ભણતા ભણતા આટલું આગળ વધ્યા છે અને પબ્લિકને એક મદદ થાય એ રૂપે એક સસ્તું બનાવ્યું છે આ લોકોએ.
જો કે બંને વિદ્યાર્થીઓનું માનીએ તો ઈવી મોપેડમાં જે લિથિયમ બેટરી મૂકવામાં આવી છે એ 4 કલાકમાં ફૂલ ચાર્જ થઈ જાય છે. એકવાર બેટરી ફૂલ ચાર્જ કરતા 70 કિલોમીટર સુધી ચાલે છે. 1 રૂપિયાના ખર્ચમાં આ ઈવી મોપેડ 3 કિલોમીટર સુધી ચાલતી હોવાનો તેઓ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. પેટ્રોલ વાહનની સરખામણીએ આ મોપેડ અવાજ અને પ્રદૂષણ પણ કરતું નથી, જેનાથી પર્યાવરણને ફાયદો થવા સાથે બજેટ પણ મેન્ટેન રહે છે. વૃંદ અને શુભમ દ્વારા તૈયાર કરવામાં આવેલ ઈવી મોપેડ 40 કિલોમીટરની ઝડપે દોડવા સક્ષમ છે. એમાં ત્રણ speed driving mode, reverse mode, anti theft alarm system છે. જ્યારે તમે બ્રેક મારશો ત્યારે ઓટોમેટિકલી મોટરને પાવર સપ્લાય પહોંચવાનું બંધ થઈ જશે તેમ પણ તેઓ ઉમેરે છે. વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે આ મોપેડ બનાવવા પાછળ તેમનો મુખ્ય હેતુ ખર્ચમાં કાપ મૂકવાનો હતો. જેમ ટાટા કંપની અને રતન ટાટા મધ્યમ વર્ગ માટે નેનો કાર બનાવી હતી, એ જ રીતે અમારું સ્વપ્ન છે કે અમે સામાન્ય પરિવાર માટે સસ્તું ઈવી મોપેડ બનાવીએ અને તેના માટે અમે ભવિષ્યમાં પણ આગળ પ્રયત્ન કરીશું તેમ તેમણે ઉમેર્યું હતું. જો કોઈ લોકોને જૂની મોપેડને ઈવીમાં કન્વર્ટ કરવી હોય તો પણ કરી આપવાનું તેમનું આયોજન હોવાનું તેમણે કહ્યું હતું. જોકે તેમના પિતાના જણાવ્યા મુજબ અનેક લોકો આ પ્રોજેક્ટ બાદથી તેમનો સંપર્ક પણ કરી રહ્યા છે.
આમાં અમે એક ઇલેક્ટ્રિક સ્કૂટી ડેવલપ કર્યું છે, જેમાં અમે આઈસી એન્જિનને રિપ્લેસ કરીને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કર્યું છે. અને આ ફીચર્સ, આ સ્કૂટીના આપણે ખાસિયતની વાત કરીએ તો આ સ્કૂટી 1 રૂપિયાની અંદર 3 કિલોમીટર સુધીને જઈ શકે છે અને આ ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ સ્કૂટી છે. આમાં તમને એર પોલ્યુશન નથી, નોઇઝ પોલ્યુશન નથી, પ્લસ આ બહુ લાઇટ ઇન વેટ સ્કૂટી છે, તો તમને વજન નહીં લાગે આનું. માર્કેટમાં જે સ્કૂટી છે એના હિસાબે આ સ્કૂટી 50%ની કોસ્ટ રિડક્શનમાં છે, તો તમને આની કોસ્ટ લગભગ 60,000 રૂપિયા પડે. આની સાથે અમારી પાસે એક ચાર્જર છે, જે આ સ્કૂટીને ચાર્જ કરવા માટે 4 કલાક લગાવે અને તમે એકવાર સ્કૂટીને ચાર્જ કરો તો 70 કિલોમીટર સુધીને જઈ શકો. આ સ્કૂટીની જે સ્પીડ છે મેક્સિમમ તે 45 કિલોમીટર પર આવરની છે અને આ સ્કૂટીમાં અમે એક લિથિયમ આયન બેટરી અને બીએલડીસી હબ મોટર યુઝ કરેલી છે. અમારી કોલેજમાંથી અમને આ સ્કૂટી બનાવવામાં ફંડિંગ મળી હતી, જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન પોલિસીના અંતર્ગતે છે અને અમને પ્રોફેસર વિશાલ દોશી અને પ્રોફેસર આશીષ સરે ગાઈડન્સ આપ્યું હતું. એમના મેન્ટરના અંદર અમે આ સ્કૂટી બનાવેલું છે.